વિશ્વની સૌથી નાની સોનાની આકર્ષક મૂર્તિ ગણેશજીની અને લક્ષ્મીજીની સુરતમાં બનીને તૈયાર છે. સુરતના એક જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની અને બાવીસ કેરેટ સોનાની ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિઓ બનાવી અને એક અદ્ભુત સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. આ મૂર્તિઓ માત્ર એક ઇંચ ઊંચી અને દસ ગ્રામ વજનની છે, જેને થ્રીડી પ્રિન્ટ ટેકનોલોજી અને એન્ટિક ફિનિશનો ઉપયોગ કરી અને ઝીરો ડિફેક્ટ ગુણવત્તા સાથે તૈયાર કરવામાં આવી છે. વિરેન ચોકસીએ જણાવ્યું કે દરેક મૂર્તિની કિંમત લગભગ એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા રાખવામાં આવી છે અને તેની કારીગરી એટલી ઝીણવટભરી છે કે દસ ફૂટની મૂર્તિ જેવી જ સ્પષ્ટતા આ એક ઇંચની મૂર્તિમાં પણ જોઈ શકાય છે. આ અનોખી રચનાને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપવા માટે પણ અરજી કરવામાં આવી છે, જેને કારણે ગણેશ ચતુર્થી અને દિવાળી પહેલા તેની માંગમાં વધારો થઈ રહ્યો છે. આ મૂર્તિઓ બનાવવામાં લગભગ પંદરથી વીસ દિવસનો સમય લાગ્યો છે અને આ કાર્યમાં ચાલીસ કારીગરોની ટીમે દિવસ રાત મહેનત કરી છે. સૌથી ખાસ વાત એ છે કે આટલી નાની મૂર્તિ હોવા છતાં તેમાં ઝીરો ડિફેક્ટ એટલે કે કોઈ પણ પ્રકારની ખામી નથી. મારું આ કાર્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા અને ઝીરો ડિફેક્ટના વિઝન સાથે સુસંગત છે. વધુમાં તેમણે જણાવ્યું કે અમે ઘણા વર્ષોથી મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ અને આટલી નાની મૂર્તિમાં પણ ઝીરો ડિફેક્ટનું કામ કરી અને એક સિદ્ધિ મેળવી છે. સાતથી આઠ સ્પેશિયાલિસ્ટની ટીમે રાત દિવસ એક કરી અને આ શ્રેષ્ઠ કારીગરી કરી છે. સોનાના વધતા ભાવને ધ્યાનમાં રાખી અને ચોકસીએ ગ્રાહકોને પોસાય તેવી કિંમતે આ મૂર્તિઓ ઉપલબ્ધ કરાવી છે. દરેક મૂર્તિની કિંમત લગભગ એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા છે. આટલી નાની મૂર્તિ હોવા છતાં તેની ક્લિયરિટી જબરજસ્ત છે. દસ ફૂટની મૂર્તિમાં જે પ્રકારની ગણેશજીના ચહેરાની અને શણગારની ક્લિયરિટી હોય છે તે આ એક ઇંચની મૂર્તિમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે.
વિશ્વની નાનામાં નાની સાઇઝની પ્રતિમા, એક ઇંચની સાઇઝમાં અમે લોકોએ ગણેશજી અને એક ઇંચની સાઇઝમાં લક્ષ્મીજીનું નિર્માણ કર્યું છે, તે પણ બાવીસ કેરેટ ગોલ્ડ ફોર્મમાં. Bureau of Indian Standard certified છે આખી મૂર્તિ અને આ બનાવવામાં અમને લોકોને પંદરથી વીસ દિવસ, ઇનફેક્ટ દિવસ રાત એક કર્યા છે બનાવવામાં. અમારા સ્પેશિયાલિસ્ટ ટીમ છે કારીગરોની, સાતથી આઠ કારીગરોએ આ કરવામાં તેમનું યોગદાન આપ્યું છે. ટોટલ એક ઇંચની સાઇઝ છે. આની અંદર આપણે જેમ દસ ફૂટના ગણેશજી બને છે, તેની અંદર જે પણ હાવભાવ છે, ફેસનો રૂપ છે, વસ્ત્રો છે, દાગીના છે, જેટલા ક્લેરિટી દેખાતા હોય છે તેટલી જ ક્લેરિટી સાથે અમે લોકોએ આ એક ઇંચની જે મૂર્તિ બનાવી છે તેમાં દર્શાવ્યા છે. એક એક ક્લિયરલી એમાં તમે વિઝિબલ છે. આ બનાવવામાં અમે લોકોએ સ્પેશિયલ થ્રીડી પ્રિન્ટ ટેકનોલોજીનો યુઝ કર્યો છે. થ્રીડી પ્રિન્ટ કર્યા પછી જે એનું આઉટકમ આવ્યું છે તેમાં અમે લોકોએ એના તેના ઉપર પાછું એન્ટિક ફિનિશ કર્યું છે, જેના થકી આને રૂબરૂ high finish, high glossy effect આપીને સરસ પ્રતિમા બનાવવામાં આવી. અંદાજે લાખથી દોઢ લાખની વેલ્યુ બેસે છે આમાં.
અ, જે ખાસ ફેસ્ટિવલ આવી રહ્યા છે, ગણેશજી છે, આપણે દિવાળી છે, તે બધું ધ્યાનમાં રાખીને દિવાળી પર લોકો લક્ષ્મીજીની પૂજા કરતા જ હોય છે. ત્યાં બધું અમારે દર વર્ષે ડિમાન્ડ પણ રહેતી હોય છે. ગોલ્ડના ભાવ જે રીતે અત્યારે વધી ગયા છે તે પણ અમારે ધ્યાનમાં રાખવું પડે છે કે લોકોના બજેટ વાઇઝ આ બેસી શકે. તે બધું હેતુ ધ્યાનમાં રાખીને લાઇટેસ્ટ વેઇટમાં અમે લોકો એને બનાવ્યું છે. અ, લોકો પૂજા રૂમમાં અને રાખીને રોજ આની પૂજા પણ કરે છે અને જે ઓર્ડર્સ છે તે ઘરમાં જ જવાની છે અને તેમના પૂજા રૂમમાં એ લોકો કાયમ માટે રાખશે અને પૂજા કરશે.